હાય, નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણે આજે વાત કરવાની છે બનાસ ડેરીની. હવે તમે એક વિચારી લો કે આપણને બે હજાર તેર, ચૌદ, પંદરમાં બોરી ખોણની મળતી હતી આઠસોથી નવસો રૂપિયે. હવે એની એ જ બોરી તમને પંદરસો એંશીથી સોળસો રૂપિયા. હવે કહેવા જઈએ તો ભરતીમાં પણ ઘટાડો, વત્તા દૂધમાં પણ ઘટાડો, ફેટમાં પણ ઘટાડો. પછી હવે એવો એક કટ્ટું આપી રહ્યા છે સાકરદોણનું. એ કટ્ટુમાં ભરતી ઓછી, પરંતુ તેનો ભાવ છે પંદરસો ને એંસી રૂપિયા. અને એવું કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ. ભાજપ સારી છે પણ શંકર ચૌધરી ભ્રષ્ટાચારી છે, ભ્રષ્ટાચારી. શી ખબર ગરીબો હાથે અન્યાયથી લડવામાં આમને શું ફાયદો છે? કેટલાય ગરીબોને, ખેડૂતોને અથવા પશુપાલકોને ન પોસાય તેવું કરીને ઊભું રાખ્યું છે. જેને પંદર દિવસથી મહિનાનો પગાર ભાળે એટલે લગભગ સિત્તેર ટકા તો જતું રહે ખોણમાં અને જીમાં પણ વધારો. એટલું ભ્રષ્ટ ચાલી રહ્યું છે કે બનાસ ડેરીમાં બાવીસોથી છવ્વીસો કર્મચારીઓ છે, છવ્વીસો કે બાવીસો કર્મચારીઓ છે, કોઈ દિવસ હજી સુધી ભરતી કરી નથી. હજી સુધી કે ભરતી કરીને કૌભાંડથી ઓળખીતાઓને અંદર રાખેલા છે, ઓળખીતાઓના ઓળખીતાઓને. એટલે વિચાર કરો કે ડબલ સરકારની એન્જિન ઉપરથી ડબલ સરકારની છે, પણ વચ્ચેની તૂટી જાય છે. ભ્રષ્ટ ચાલી રહ્યું છે.
દોસ્તો, વિડીયો વધારેમાં વધારે શેર કરજો. વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવા ના ભૂલશો. અથવા એવા ભ્રષ્ટ લોકો છે, એવું નથી કે બનાસ ડેરી, કોઈ બી સરકારી કર્મચારીઓ હોય, ભ્રષ્ટ કામ કરતા હોય, તેમના સાથે વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે એમને કદાચ થોડી ઘણી દયા આવતી હોય અને ભગવાનથી ડરતા હોય તો એ વિડીયો સાંભળીને છોડી મૂકે. જય હિન્દ, જય ભારત.